વરોડ ટોલનાકા ઉપર પ્રદર્શનકારીઓને જોઈને સાંસદે ગાડી ભગાવી મૂકતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દાહોદ જિલ્લાના લીંબડી ઝાલોદ વચ્ચે વરોડ ટોલનાકા ઉપર ઝાલોદ લીંબડી વચ્ચેના બિસ્માર રસ્તાને કારણે અવારનવાર થતા માર્ગ અકસ્માતોના મામલે તે વિસ્તારની જાગૃત જનતા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને સામાજિક કાર્યકરો ધરણા ઉપર બેઠા છે. ત્યારે રોજે રોજ દાહોદ જિલ્લાના વિકાસની મોટી મોટી ગુલબાંગો પુકારતા દાહોદના સાંસદની ગાડીને રોકવાનો પ્રયાસ કરતા તેઓએ ટોલનાકા પાસેથી ભાગવું પડ્યું હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લીંબડી ઝાલોદ વચ્ચેના રોડના ઠેકાણા નથી. રોડ ઉપર ઠેર ઠેર પડી ગયેલા ખાડાઓને કારણે રોડ અત્યંત બિસ્માર બની ગયો છે, જેના કારણે અકસ્માતનો ભય વધી રહ્યો છે. આ બાબતે પ્રજા દ્વારા અનેકો અનેક વાર રજૂઆતો કરવામાં આવી છે. રિપીટ. આ બાબતે પ્રજા દ્વારા અનેકાનેક વાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં લાગતા વળગતા અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. સાથે સાથે ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા પણ વાહન ચાલકો સાથે મનસ્વી વર્તન કરી હેરાન કરવામાં આવી રહ્યા છે. રસ્તાનું સમારકામ કરવામાં આવતું નથી. રોજ બરોજ આ રસ્તા ઉપર નાના મોટા અકસ્માતો તો સર્જાય જ છે, જેના વિરોધમાં કેટલાક જાગૃત નાગરિકો દ્વારા લીંબડી ઝાલોદ ટોલ પ્લાઝા વિરુદ્ધ ધરણા પ્રદર્શન કરી કુંભકર્ણની નિંદર માણી રહેલા તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો જિલ્લાના વિકાસની મોટી મોટી ગુલબાંગો પોકારનારા જિલ્લાના સાંસદ તેમજ ફતેપુરાના ધારાસભ્યની રસ્તે નીકળેલ વૈભવી ગાડીને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ધરણા પ્રદર્શનકારીઓએ આ પ્રયાસ કર્યો ત્યારે સાંસદે પોતાની ગાડી રોકવાનો આદેશ સુદ્ધા ન આપતા ગાડીના ચાલકે ગાડી ભગાવી મૂકી હતી. જ્યારે ફતેપુરાના ધારાસભ્યની ગાડી ઊભી રહેતા ધારાસભ્યએ લોકોની રજૂઆત સાંભળી તેના નિકાલ માટેની હૈયાધારણ આપી હતી. જ્યારે દાહોદના સાંસદ પાસે લોકોની સમસ્યા સાંભળવાની પાંચ મિનિટ પણ નથી અને ગાડી ઊભી રાખવા લોકો ગાડીની પાછળ દોડ્યા, તેમ છતાં ગાડી ઊભી રાખવામાં આવી ન હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આવનારી લોકસભાની ચૂંટણીમાં આ સાંસદ પોતાને પ્રજા માટે વોટ માંગવા આવશે ત્યારે પ્રજા પણ તેમને આ જ રીતનો જવાબ આપવાનો મૂડ બતાવશે તેવું ચર્ચામાં છે.
હું પ્રવીણભાઈ પારગી, દાહોદ જિલ્લા નો જે લીંબડી નજીક ટોલ વરોડ ટોલ નાકો છે ત્યાં હું ધરણા પર બેઠો છું. ધરણાનો એસઆઈ મારો એ છે કે જ્યાં અહીંયા અહીંયા ટોલથી અહીંયા મારા સમાજના દાહોદના બધા ભાઈઓના જે ટોલ લેવામાં આવે છે એ અહીંયા પરમ દિવસ રાત્રે અહીંયાથી પસાર થયો અને મેં મારો સવાલ પૂછ્યો કે સાહેબ, અમે ટોલ આપીએ પણ અહીંયા ખાડા જે ખાડાઓ પડ્યા છે, મેં ત્રણ મહિના પહેલા પણ મેં દસ તેત્રીસ પર રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ ટોલના આ જે પરિસ્થિતિ છે, જે રસ્તો છે જે ખાડાવાળો હજુ પણ છે. તો એના ટોલ કર્મચારીએ અમારી જોડે એવું વર્તન કર્યું કે ભાઈ, આ દાહોદની ગાંડી પ્રજા છે, ગંડુ પ્રજા છે, એ તો એ ટોલ ભરે છે એટલે તને જ ખાડો દેખાય છે, આવું એ અહીંયા કર્મચારીએ કીધું. તો કર્મચારી વિરુદ્ધની અંદર જેવું કીધું તેવું જ ધરણા પર બેસી ગયો. મેં મામલતદાર, કલેક્ટર અને પ્રાંત સાહેબને પણ આની જાણ કરી છે કે હું ધરણા પર બેઠો છું. એટલે હું વાસ્તવિક મોદી સાહેબે જે કીધું છે ડિજિટલમાં, મેં એમને જાણ કરી છે. સાથે સાથે આ જે કર્મચારી છે એના વિરુદ્ધમાં મેં ફરિયાદ કરી અને ફરિયાદ કરી ત્યારે અહીંના જે લીંબડીના પીએસઆઈ છે જે ગોહિલ સાહેબ, એ મને સમાધાન કરવા માટે આગ્રહ કર્યો, પણ મેં સમાધાન નહીં માન્યો અને કીધું કે આ ટોલ જોડે તું માફી મંગાવી લઉં અને તું સમાધાન કર. મેં મારી ફરિયાદ નોંધાવી. જે મેં એની ફરિયાદ નોંધાવી ત્યારે એના પીએસઆઈ ગોહિલે મને કીધું હવે તારી પર હું ફરિયાદ નોંધાવું છું, એવું મને દબાણ કર્યું અને બેસ ઓ બોલાવો પેલા ટોલ પ્લાઝા વાળાને, આની પર ફરિયાદ નોંધીએ. તો સાહેબ, હું મારે સ્વતંત્ર નાગરિક તરીકે હું મેં એમનો નહીં સાહેબ, અમે દબાવ ના દઈ શકો. તો એ એ ગોહિલ સાહેબે મા પેલા લોકોને બોલાવી અને ખોટી મારી પર ફરિયાદ દાખલ કરવા માટે દબાણ કર્યું. સાથે સાથે મેં ગોહિલ સાહેબ પર તમે આવું નાગરિક સાથે ના વર્તન કરી શકો માટે ગોહિલ સાહેબ પર મેં ફરિયાદ કરી છે.